છોટાઉદેપુરનું પ્રખ્યાત સાદી રેતી ખનન રામ ભરોસે. રેતી માફિયાઓ દ્વારા સરકારી જગ્યા ઉપર ઠાલવવામાં આવતો રેતીનો જથ્થો. આ રેતી માફિયાઓ ક્યાંથી રોયલ્ટી લાવે છે, કોને માલ આપે છે, કોના ઇશારે આ કાળો કારોબાર ચાલી રહ્યો છે તેવા અનેક પ્રશ્નો. છોટાઉદેપુર નગરની આસપાસ ઓરસંગ નદીના સામા કિનારે તથા કવાંટ રોડ તરફ જતા ઝાડી વિસ્તારમાં સફેદ રેતીનો કાળો કારોબાર બેરોકટોક ચાલી રહ્યો છે. રેતી ખનીજનો જથ્થો સદર જગ્યા ઉપર ભારે માત્રામાં ઠલવાઈ રહ્યો છે. આ કારોબાર રાત્રિના સમયે તંત્ર નિંદ્રામાં હોય અને અમલદારો ઊંઘતા હોય તેવા સમય થતો હોય છે. રેતી માફિયાઓ નદીમાંથી ટ્રેક્ટરો મારફતે રેતી તો કાઢી લાવે છે, પરંતુ તેની રોયલ્ટી ક્યાંથી લાવે છે તે એક પ્રશ્ન છે. બેફામ બેરોકટોક રેતી ખનનના કારણે હવે ઓરસંગ નદીમાં રેતી પૂર્ણ થવાને આરે છે. તેવા સમયે પ્રજાના હિત માટે રેતી બચાવવી, ઓરસંગ નદી બચાવવી તંત્ર માટે આવશ્યક છે, પરંતુ કોઈને કશી પડી નથી. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર જિલ્લામાં આવેલી નદીઓમાં પૂરજોશમાં રેતી ખનન ચાલી રહ્યું છે અને આ રેતી ખનનના કારણે રેતીના સ્તર ઓરસંગ સહિત જિલ્લાની મુખ્ય નદીઓમાં ઘટી રહ્યા છે, જેના કારણે નદીઓ ઉપર બનાવવામાં આવેલા બ્રિજના પાયાને ચોમાસામાં પાણીના ધસમસતા પ્રવાહના મારથી ભારે નુકસાન થયું છે. જેથી પાવી જેતપુર પાસે ભારજ નદી પરનો મુખ્ય માર્ગનો બ્રિજ તૂટી પણ ગયો છે અને મુખ્ય રાજમાર્ગ બંધ થવાને કારણે પ્રજા ભારે તકલીફ વેઠી રહી છે. જ્યારે અધિકારીઓ તથા પદાધિકારીઓની ગાડીઓને પણ ગોળ ફેરો ફરીને જવાનો વારો આવ્યો છે. આટલી બધી હાલાકી પ્રજા ભોગવી રહી છે, છતાં પણ તંત્રની ઊંઘ ઉડતી નથી, જે નવાઈ ભરી વાત છે. છોટાઉદેપુરની ઓરસંગ નદી સહિત નાના કોતરો અને નદીઓને પણ રેતી માફિયાઓએ છોડી નથી અને દિન રાત અવૈધ રેતી ખનન કરીને રેતીનો જથ્થો નદીઓમાંથી ઘટાડી દીધો છે. અધૂરામાં પૂરું નદીમાંથી રેતી કાઢી લાવી સરકારી જગ્યાઓ પર રેતી ખનીજ ટ્રેક્ટરો મારફતે લાવી મોટા ઢગલા કરવામાં આવે છે અને ત્યાંથી મોટી ટ્રકોમાં રેતી ભરી બહાર મોકલવામાં આવે છે. આ તમામ કારોબાર રાત્રિના સમય થતો હોય, પરંતુ દિવસે ગ્રામીણ વિસ્તારોમાં સરકારી જગ્યાઓ પર રેતીના ઢગલા જોવા મળે છે. થોડા દિવસો અગાઉ જિલ્લા કલેક્ટર દ્વારા પણ ગેરકાયદેસર રેતીના પ્લોટ ઉપર વિઝિટ કરવામાં આવી હતી અને કાયદેસરની કાર્યવાહી કરીને દંડનીય પગલાં ભરવામાં આવ્યા હતા. જ્યારે છોટાઉદેપુર નગરના સામા કિનારે પણ આ રેતી તપાસ કરવામાં આવે તો ઘણું બધું બહાર આવી શકે તેમ છે. છોટાઉદેપુર જિલ્લા કલેક્ટર ગેરકાયદેસર ચાલતી પ્રવૃત્તિ સામે ભારે આક્રમક અને કડક પગલાં ભરી રહ્યા છે અને ગેરકાયદેસર ધંધાઓ અટકાવવા માટે દંડનીય કાર્યવાહી કરી રહ્યા છે, જે ખૂબ જ સારી બાબત છે. જો રેતીના પ્લોટ પર જઈને કલેક્ટર અચાનક છાપો મારી પગલાં ભરી શકતા હોય તો આ રેતી ખનન બાબતે ભૂસ્તર શાસ્ત્રીની કચેરીના અમલદારો કેમ ચૂપ છે? જિલ્લામાં તમામ ગેરકાયદેસર રેતી ખનન પ્રવૃત્તિ ઉપર નિયંત્રણ લાવવું ભૂસ્તર શાસ્ત્રીની કચેરીની ફરજમાં આવતું હોય છે, પરંતુ બોડી મામડીના ખેતરની જેમ વહીવટ થઈ રહ્યો હોય તેમ ચર્ચાઈ રહ્યું છે. શકીલ બલોચ, છોટાઉદેપુર.